નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. ram mandir પ્રાણ પ્રતિષ્ઠાના ખાસ અવસર પર આજે અમે તમને એવા કલાકાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમને સ્ક્રીન પર ભગવાન રામની ભૂમિકા ભજવી છે. આ યાદીમાં અરુણ ગોવિલથી લઈને અનેક અભિનેતાઓ ભજવી ચૂક્યા છે રામની ભૂમિકા. જુઓ અહીં. ટીવી હોય કે સિલ્વર સ્ક્રીન, કેટલાક કલાકારો એવા છે જેઓ પોતાના પાત્રને કારણ કે દરેક ઘરમાં લોકપ્રિય થયા અને પછી એ જ પાત્ર બીજા કોઈએ ભજવ્યું અને તેઓ પણ ફેમસ થયા છે. આજે આપણે એવા જ એક પાત્ર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ભગવાન શ્રી રામનું. તમને જણાવી દઈએ કે અરુણ ગોવિલ સિવાય પણ એવા ઘણા કલાકારો છે જેમાં રામ અવતારમાં જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણીએ કે એ કલાકારો વિશે. અરુણ ગોવિલે સૌથી પહેલાં વાત કરીએ કે અરુણ ગોવિલની, જે અત્યાર સુધીના સૌથી લોકપ્રિય રામ છે. તેને 1987માં આવેલી રામનંદન સાગરની ટીવી શ્રેણી રામાયણમાં પ્રભુ રામની ભૂમિકા ભજવી હતી. જો મીડિયા રિપોર્ટનું માનવીએ તો લોકો પર અરુણાનો પ્રભાવ એવો હતો કે ઘણા લોકો તેમને સાચા ભગવાન રામ માનીને તેમની પૂજા કરવા લાગ્યા અને આજે પણ લોકો તેમની પૂજે છે. જીતેન્દ્ર. આ યાદી બીજું નામ છે દિગ્વિજય બોલિવૂડ અભિનેતા જીતેન્દ્રનું છે. જી હા, તમને આ જણાવીએ ચોક્કસ નવાઈ લાગશે કે પરંતુ એ વાત સાચી છે કે જીતેન્દ્રએ મોટા પડકારા ભગવાન શ્રીરામનો રોલ પણ કર્યો છે. 1997માં આવેલી ફિલ્મ લવકુશમાં જીતેન્દ્ર પ્રભુ રામના રોલમાં જોવા મળી રહ્યા હતા અને તેમની સાથે જ્યારે પડદામાં સીતાના રોલમાં હતા ગુરમીત ચૌધરી. તે સમયે 2008માં નાના પડદા પર રામાયણ રિક્રિએટ કરવા આવી હતી, જેમાં ગુરમીત ચૌધરી ભગવાન રામની રોલમાં હતા. આ સિરિયલમાં તેમની દરેક ઘરમાં ખૂબ જ લોકપ્રિય બનાવી દીધા હતા. આ સિરિયલ પછી ગુરમીત પાસે નવા પ્રોડક્શનની લાંબી લાઈન હતી. નીતિશ ભારદ્વાજ. રામાયણ 2002માં ફરીથી બનવામાં આવી હતી, જેમાં નીતિશ ભારદ્વાજ ભગવાન રામના અવતારમાં જોવા મળ્યા હતા. હા, એ જ નીતિશ ભારદ્વાજ તેની ટીવી સિરિયલ મહાભારતમાં ભગવાન કૃષ્ણનો રોલ નિભાવ્યા હતા.
ગગન મલિક. ગગન મલિક એ અભિનેતા હોવાની સાથે સાથે બોધ કાર્ય પણ છે. તેમણે ત્રિશ્રદ્ધા ગૌતમા ભગવાનના બુદ્ધની ભૂમિકા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આયોજિત વર્લ્ડ બૌદ્ધ ફિલ્મ ફેસ્ટિવલમાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ પણ જીત્યા હતા. તે જ સમયે વર્ષ 2015માં રામાયણ ફરીથી બનાવવામાં આવી હતી, જે ભગવાન રામની ભૂમિકા ગગન મલિકે ભજવી હતી અને આજે પણ તે આ ભૂમિકા માટે જાણીતા છે. આશિષ શર્મા. વર્ષ 2016માં અભિષેક શર્મા પણ સિયા કે રામમાં પ્રભુ રામનો રોલ કરીને ફેમસ થયા હતા. આ રોલમાં કારણે તે ખૂબ જ ફેમસ થયા અને આજે પણ લોકો તેને આ શોના કારણે ઓળખે છે. તમને જણાવી દઈએ કે આશિષ શર્મા રચના ફિલ્મના ફિલ્મમેકર પણ છે. હિમાંશુ સોની. આ લિસ્ટમાં છેલ્લું નામ ટીવી એક્ટર હિમાંશુ સોની છે, જેને વર્ષ 2019માં રિલીઝ થયેલી સિરીઝ રામ સિયા કે લવ કુશમાં પ્રભુ રામની ભૂમિકા ભજવી હતી. આ પાત્ર તેમને દર્શકો ખૂબ જ લોકપ્રિય બનાવ્યા અને આજે પણ તેઓ આ પાત્રને કારણ કે જાણીતું છે.